સુરતમાં જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી, જેમાં શહેરના રત્ન કલાકારોના પ્રશ્નો વિશે વિચારણા કરવામાં આવી. કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું કે રત્ન કલાકારો હાલ આર્થિક મૂંઝવણનો સામનો કરી રહ્યા છે અને સરકારથી વીજળી બિલમાં રાહત તેમજ લોન માફીની માંગ કરી છે. સુરત શહેર અને જિલ્લાના રત્ન કલાકારો સાથે સંકળાયેલા હજારો રત્ન કલાકારો હાલ આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યા છે. કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું કે સુરતનું રત્ન ઉદ્યોગ શહેરની ઓળખ છે, પરંતુ આજે આ ઉદ્યોગ સાથે જોડાયેલા કલાકારો વીજળી બિલ ભરવામાં અને બેંકોની લોન ચૂકવવામાં અસમર્થ થયા છે. સરકારે તાત્કાલિક વીજળી બિલમાં રાહત આપવી જોઈએ અને લોન પર વ્યાજમુક્ત અવધિ અથવા માફી આપવી જોઈએ. આ સાથે મુખ્ય માંગણીઓમાં સમાવેશ થાય છે: નાના રત્ન કલાકારો માટે વીજળીના બિલમાં ઘટાડો કરીને સહાય, લઘુ ઉદ્યોગોને મળેલી લોન પર એક વર્ષ માટે ચૂકવણી મુલતવી કરવી, રત્ન ઉદ્યોગ પુનર્જીવિત કરવા માટે ખાસ આર્થિક પેકેજ જાહેર કરવું, રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા જૂના વચન અનુસાર સહાય અમલમાં મૂકવી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
સુરતનો હીરા ઉદ્યોગ એ સમગ્ર ભારતમાં નહીં પણ વિશ્વમાં વખણાયેલો ઉદ્યોગ છે, પરંતુ છેલ્લા 2 વર્ષથી જે પ્રકારની મંદીના માહોલની પરિસ્થિતિ ઊભી થઈ છે એના કારણે છેલ્લા 2 વર્ષમાં તમે જુઓ તો 70થી 80 જેટલા રત્ન કલાકારોએ પોતાની આર્થિક પરિસ્થિતિના કારણે જીવ ગુમાવવો પડ્યો, એ પ્રકારનું પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સુરત શહેર કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા સંસદ સભ્યશ્રી હોય, ધારાસભ્ય હોય, એમણે ભારત સરકારને, રાજ્ય સરકારને ધ્યાન દોરીને આ માનવતા અને લાગણી અને ભાવાત્મક રીતે જોડાયેલો આ મુદ્દો છે અને તાત્કાલિક અસરથી અમારી 5થી 6 જેટલી માંગણીઓ છે, એ માંગણીના અનુસંધાનમાં તાત્કાલિક અસરથી આ રત્ન કલાકારોને અને હીરા ઉદ્યોગને બેઠો કરવા માટેની જે માંગણીઓ છે એના માટે અમે લડત ચલાવતા હતા. સરકારશ્રીએ જે કમિટીનું ગઠન કર્યું છે એ કમિટીએ જે પ્રકારની ગંભીરતાથી રત્ન કલાકારોના હિતમાં કે હીરા ઉદ્યોગના હિતમાં કોઈ નિર્ણય કરવો જોઈએ એ નિર્ણય ન કરતા ફરીવાર અમો આપની વચ્ચે આવીને સરકારશ્રીનું ધ્યાન દોરીને આવનારા દિવસોમાં રચનાત્મક ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રીને રૂબરૂ મળીને આવેદનપત્ર આપીને અને એના પછી કોઈપણ પ્રકારના પગલાં ન લેવામાં આવે તો મુખ્યમંત્રીશ્રી કે બીજા પણ એવા કાર્યક્રમો આપીને સુરત શહેરના જે કોઈ રત્ન કલાકારો છે એના હિતમાં આવનારા દિવસોમાં લડત ચલાવવાના છે. અને એ અનુસંધાનમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને સુરત શહેર કોંગ્રેસ સમિતિને અમે વતી લોકોને પણ આહવાન કરીએ છીએ કે જે શ્રેષ્ઠીઓ સુરત શહેરને ઊભું કરવા માટે હીરા ઉદ્યોગ જે તમારી ચમક છે અને હીરા ઉદ્યોગે પણ આ સુરત શહેરને મોટું નામ આપ્યું છે, તો એના માટે આપશ્રી પણ આ સમિતિમાં આવો અને જે કોઈ આપના સૂચનો હોય અને રત્ન કલાકારોના હિતમાં તમે લડતમાં ઊભા રહો એના માટેની અમે આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી.